ઉપલેટામાં રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો પર ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં ઉપલેટા અને આસપાસના ગામના લોકો સાથે જોડાયા. આજે ઉપલેટા આખું શહેર જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું. ઉપલેટામાં વર્ષોથી હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક જોવા મળે છે. જેમ કે આજ રોજ રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં મુસ્લિમ લોકોએ સાથે રહીને રેલીમાં શરબતનું વિતરણ કરેલું અને પુષ્પાંજલિથી યાત્રાનું સ્વાગત કર્યું. મુસ્લિમ સમાજના આગેવાનો, સામાજિક કાર્યકર્તા અને એડવોકેટ બાબુલભાઈ જુનેજા હાજર રહી પોતે ઠંડા પીણા રેલીમાં સ્વખર્ચે આપ્યા, જેમાં હિન્દુ મુસ્લિમ એકતાની મિસાલ જોવા મળી. ઉપલેટામાં હિન્દુ મુસ્લિમ એકતા હંમેશા માટે કાયમ રહેશે જેવો સંદેશ આજે ઉપલેટાની જનતાએ આપ્યો હતો. દેશના દરેક ગામડાથી માંડી શહેર સુધી આ સંદેશ ફેલાવવામાં આવે તો ક્યારે પણ હિન્દુ મુસ્લિમ એકતાને કોઈ પણ રાજકીય કે સામાજિક તોડી ના શકે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
Chandravadiya, Upleta નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ રામ જન્મ નિમિત્તે બસ સ્ટેન્ડ ચોકથી અને અમારા ઉકાભાઈ બારૈયાના ઘરેથી આજે જે શોભાયાત્રા નીકળી હતી રામ જન્મભૂમિ અંગત, તે બાબતે મુસ્લિમ ભાઈઓ દ્વારા વડલી ચોક, ગાંધી ચોક અને કુતુબખાનામાં ત્રણે ત્રણ જગ્યાએ શરબતનું વિતરણ રાખેલું હતું. આ ઉપરથી આપણે જોઈ શકીએ છીએ કે હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકબીજાના તહેવારમાં હળી મળી અને હસી ખુશીથી બીજાનો તહેવાર મનાવે છે. એટલે આ એક ઉપલેટા એક નમૂનેદાર એક કોમી એકતા છે. અને મારે ખાસ એ કહેવાનું છે, આના ઉપરથી દરેક સમાજે પ્રેરણા લેવાની છે. અન્ય સમાજ અને નીચેના જે આપણા આ યુવાન ભાઈઓ છે, એ જે મુસ્લિમ ભાઈઓ દ્વારા જે દર વખતે જે આ આપણી જે શોભાયાત્રા નીકળે છે અને એમાં જે સન્માન અને જે હારતોરા અને જે શરબતનું વિતરણ કરવામાં આવે, એવી જ રીતે જ્યારે મુસ્લિમ ભાઈઓનો તહેવાર હોય છે ત્યારે હિન્દુ ભાઈઓ દ્વારા પણ આવી જ રીતે જે કંઈ એને હળી મળી અને એનું સન્માન કરવામાં આવે છે અને એનો તહેવાર ઉજવવામાં એને સાથ સહકાર પણ આપે છે. તો ખાસ આ બાબતે હું એક બધા હિન્દુ મુસ્લિમ ભાઈઓને અને બંનેને એમ કહું છું કે કાયમી આ એકતા જળવાઈ રહે અને એકબીજાને જે કંઈ હોય એવા કોઈ મનદુખ જ નથી ઉપલેટામાં. ખરેખર એક ઉપલેટા એક એવું ગામ છે કે ભગતસિંહજીના વખતથી આ કોમી એકતા જળવાઈ રહી છે અને ભવિષ્યમાં પણ જળવાઈ રહે એવી મારી આ પ્રભુને પ્રાર્થના છે. અને આ હિન્દુ મુસ્લિમ ભાઈઓને બંનેને શુભેચ્છા છે. અને મુસ્લિમ ભાઈઓ દ્વારા પણ આજે આભાર માનું છું કે એ લોકોએ આજે જે શરબત વિતરણ અને હાર તોરાથી હિન્દુ ભાઈઓનું સન્માન કર્યું, ખરેખર ખૂબ ધન્યવાદ, અભિનંદન અને આભાર.
રોજ રામનવમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું તથા બ્રહ્મચારી બાપુની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જે ટ્રસ્ટીઓ મંડળ દ્વારા તેમની પણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું, તેમાં ઉપલેટા શહેરના તમામ મુસ્લિમ આગેવાનો દ્વારા આ શોભાયાત્રાનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલ હતું અને શોભાયાત્રાને સોડા તથા શરબતનું વિતરણ કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવેલ હતું. આ તકે તમામ હિન્દુ મુસ્લિમ આગેવાનો એક થઈ અને અરસપરસ શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ હતી.